એ કર્યું આ બધું?
લમણા હાથ રાખો છો, ઓદરા જેવા લાગો છો. ચોરી થઈ જી.
ચોરી થઈ.
અલ્યા જીવતું જાવું નહીં લે, અડી તું જે ખાલી ખબર પડે રોડ ઉપર ના આવી તો હવે મને કહેજે ખાલી. અરે નોમ બદલી નાખું મારું.
હવે છે ને વધારે મારું મગજ ના સળાય ને કલદાર કોક અળવું થઈ જાય. હેડવાન કઈ.
અળવું તો હવે તમારા અંગત વાર રાખજો. રોડ ઉપર ના આવી તો મને કહેજો.
માલે તમારે છે ને ઈર્યું નહીં જોણવું. તમે છે ને મારું એક કામ કરો.
નક્કી મને ખબર પડી ગઈ, કૂદીને તમે પેલું બાદ પડેલા જ છો, ત્યાંમાં ભાગ્યો હાથ.
બાલે આખી વાત તો વાપરો. હવે જો ખાલી બળુભાન કબૂતર ચિયા ચિયા માળામાં જઈને બેહે છે. હું તમારી મનાડી બોલું છું.
અલ્યા કોસા મનાલી નહીં, કબૂતર કીધું તું.
એક સબૂત મળ્યું હે. બાલે રે ને પગના નિશાન ભૂખવતા હતા.
ગટે આમ ખાડા બાડા દેખાય કે નહીં દેખાતા?
ઓવે દેખાય છે ને બાલય.
દેખાય છે.
હા.
તો જઈને આયા તો આમ
ચોય નહીં, આ ઘરેથી હવે નીકળ્યો તો.
ઘરેથી આયા લે?
ઓવે. બાલય તમે જો પણ જઈને આયા?
અલ્યા ગટાઈ હું ખેતરમાં ગયો તો.
ચેમ અત્યારે?
એ થોડું કામ હતું, કીધું જતા આવું.
એવું છે એમ?
ઓવે.
બરોબર બરોબર. ખેતરમાં ખુદ અમાસા લેવા પડી પા.
લેવા જ પડે તાણે.
આ વરસાદનું પાણી ભરાઈ જાય તો?
ભરાઈ જાય, કાઢવું પડે વળી.
તાણી કપા બપા વાય આપડા જતા રહી.
ના ના, વાયેલું તો કશું નહીં.
એવું છે એમ?
ઓવે, વાયું તો કશું નહીં હજી.
હા
ગટાઈ હું કહું
હા. શું કહો?
મને પૈસા આલજો વ્યાજવા.
એટલે આ બાલય પૈસા તો સી પણ મારે જરૂર છે.
હા, એટલે હું તમને પાછા દે, તમે તાર વ્યાજ ગણી લેજો એનું.
એવું છે?
ઓવે.
કેટલા જોઈ છે?
20,000.
20 જોઈ છે એમ?
ઓવે.
હારું તો હું માગું દાલ લેજો પા, વ્યાજ હંગાય.
હા હા, તો હાલ દે અંકાત.
લો બાલય ગણજો.
લાવ.
નક્કી બાલુબા પૈસા વ્યાજવા આલી છે. લાય બળુબા ફોન કરું.
શું લ્યા કુ કુ એટલે?
અલ્યા તમારી કાગડી.
અલ્યા કાગડી નહીં લ્યા, કબૂતર.
અલ્યા તાણી ઈ હું કહું, આ બા લઈ રે ને તમે પૈસા વેચવા ફેવરી.
હા, વ્યાજવા આલી કના આલી?
હાલ તરત ગણી ગટાઈને આલીસી.
ગટાઈ 2 રૂપિયા વધારશે.
હા, હા,
અરમના નહીં જોતા મારે.
બરોબર, વ્યવહાર કમ્પ્લીટ છે.
રાખો તમે તાર.
હો, ગટાઈ ના આલી. હારું, તું વાર રાજતાની.
ઈ હારું.
ગટાઈ, હું કઉ છું, કોઈ કહેતા ના કે મેં તમારા જોડે વ્યાજમાં પૈસા લીધા છે.
હા, શું કહો? હારું, ની કહું.
હો ને?
હા હા, ની કહું.
હા, જોતા કોઈ કહેતા ના પાછા.
હો હો.
એ ઘટાઈ, બરોબર.
શું છે?
તમે બાલન બે શું વાત કરતા હતા?
એટલે માલય અમે છે ને બાલય છે ને એટલે મને ઉસીના પૈસા હાલતા હતા.
હા.
ના ના, સોરી સોરી, હું બાલય પૈસા ઉસીને હાલતો હતો. બાબુ શું જોઈ લે અરે બબુ છે મારો બેટો વફળો આવે ને વફળતો નહીં, ખોટી કરે હેડા કોમનો.
ઓહ તારી ગટાઈ. એટલે બાલ્યો તો દુશ્મન હતો જ મારો, પણ હવે તું હોમો પડ્યો છે. પણ ના, તે વ્યાજમાં પૈસા લઈને બહુ મોટી ભૂલ કરી છે. તને ખબર જ નહીં પૈસા કના છે. એ પૈસા રહ્યા ને આ બળુભાના છે, બળુભાના. અને પેલી કહેવત નહીં કે કૂતરાને જી હજમ ના થાય, એમ તને માર પૈસા હજમ નહીં થાય. તું ખાલી ભેળો થાય એકદમ નો, પછી તારી વાત.
બળવા ચમ છે શાંતિ?
ગટાઈ, ઓમના ઓમના કોમ છે તમારું, ઓમના.
શું કામ હતું બળુભા આપણું?
એટલે ઈ ચમ ભોય બેઠા? ઓમ મોસામાં આવો, મોસામાં આવો.
ના ના, બરાબર છે. શું કામ હતું?
કોમ હું તમને કહું, તમે ઓમ આવો, મોસામાં બેહો.
શું કહો?
એટલે તારી ઠાઠડી બોતી, તું પૈસા વેચવા ચમ લીધા લ્યા?
વ્યાજા પૈસા કને લીધા?
એટલે તે લીધા, બીજા કની લ્યા?
હું ચાલ લીધા? કના જોડે લીધા?
બાલ્યા જોડે હાથો હાથ લીધા છે અને બધી મને ખબર છે. એ પૈસા કના હતા તને ખબર છે? મારા હતા, મારા.
મને તો ખબર જ નહીં કશું બાપ.
એટલે બાલ્ય છે ને મારા ઘરમાંથી ચોરી જો હે પૈસા અને તને વેચવા આલ્યા છે.
એ ઘટિયા, લે એ પૈસા છે ને તારા હાલવા પડશે. ના છૂટકે તારા ગમે તે કરીને પૈસા મારા હાલ લેવા પડશે.
સીધા પૈસા બાપ હું તો લીધા નહીં કોઈ.
તું છે ને વ્યાજવા લીધા બાલય જોડે, અને બાલય છે ને મારા ઘરમાંથી ચોરી જાય.
ચોરી જાય?
ઉવે.
મને કોઈ ખબર નહીં વાતની.
નહીં ચમ ખબર તો તું પૈસા લીધા ચમ?
બળુબા માપ મેં બોલજો પાછા, માતા મેલ્યો.
અલે માતા તમારા ઘેર શું લેવા રહેલ્યા? હે, માતાજીના મોટા મોટા મંદિર નહીં તે ઈમો ના રે, તમારા ઘેર દારૂ ઘેર કોઈ ના રે, સમજ્યા?
આવશે તો ગમે તેથી.
ના ના રી માતાજી.
તમે રે ને મને અડી ગયા છો ને, પણ જુઓ હવે કજ્જો થાય કજ્જો.
કજ્જો નહીં, કજ્જો તો હું કરું, હા કરું, હું કરું, હું કરું.
અરે બળુબા હળવે બે વાગે છે.
એ તો વાગન એટલા માટે જ છોડ્યું છે. અને તાણે તમને દારૂડિયાને ખબર પડે લ્યા, કોકના પૈસા છે ને હરમના ના લેવા હોય, કોકની મજૂરી ના હોય.
બળુબા એમ તો પાછા દારૂડિયાને ગમે તું દે ને તો એનો સોબળા જેવો હોય.
એ તો સોબળા જેવો નહીં, એ છે ને દારૂ ઉતરશે ને એટલે બૈડો કરશે ને તાણે ખબર પડશે લ્યા કે ચમચમ દુખે છે.
સાલ છે તું લગાવશો અમે
ટ્યુબના પૈસા છે, આમ ઘરમાં ટ્યુબના પૈસા પડ્યા છે, કોકના આવા મજૂરી કરેલા હોય ને હીરા લાઈ લાઈન ભેળા કરેલા છે.
લાવશો ગમે તે છી તો
લાવશે નહીં, તારે છે ને બધા પૈસા છે ને આલવા પડશે.
બધા પૈસા પણ મને તો ખબર જ નહીં.
તારે છે ને કેવું હોય ને તો બાલઈને જઈને કહી દેજે, પૈસા તો પૈસા પણ વ્યાજ ઉજે બધા મારા આલવા પડશે, બરોબર? નકા બળું પાસે ને કોઈને છોડતા નહીં.
હા તને હવે જોઈએ તમે બાલન લઈને આવું તમને તો ક્યાં મરાવર આવું.
અરે આ એ બાલદાન ખાલી એકદમ તું લાય તો ખરો, જો પછી તને ખબર પડે તો બળુભા શું કરે છે.
હા તને જુઓ બે હોય બે હોય કંટાળ વાત જો.
ઘર મારું છે, હું તો વન વન રહ્યો ના આયા છે મારા પૈસા લઈ લેવા છે ચમ. એટલે કોઈ કાલે ના મેલું મારા પૈસા તો એવા ને એવા આલવા પડશે અને પેલા પેલું વ્યાજે આલવું પડશે.
હાય માલાય,
હા બાલે,
ગરમી જેવી પડે છે.
જબરજસ્ત ગરમી પડે. જઈને આવ્યા ખેતરમાં?
ઓવર જઈને માલય રોટલા બીજા ખાધા ખાવાના છે હજી.
હા, ચોકન ગાધા હોય કોઈ હાલવા જ નહીં આવ્યું.
હારડ બે હું લેતા આવું, પૈસા મેલતા હું લેતા આવું.
હા લેતા.
કબૂતર.
બોલ, હું સમાચાર છે?
કબૂતર માળા મેડમ એવા જુસે.
ચમ લે કબૂતર માળા મેડમ મેલવા જ્યું એટલે?
અલ્યા બાલે વધ્યા ઘટ્યા પૈસા ઘરમાં હંતાડવા જ્યાસી.
એવું છે એમ? તે ફાઇનલ પાડ્યા છે ને?
અલ્યા મેં મારી હગી ઓછી જોયા, તમે ધોકો લઈને આવી જો.
એટલે તને ચમ ધોકો લઈને આવવાની ઉતાવળ વધારશે? તું વર રાખ ખાલી.
હારું બોલબા, ઓર તો હું રાખ્યો. એ બોલબા, બાલે આવી ફોન મેલું.
માલય.
હા.
હા, હજી રોટલા થયા નહીં હો.
તે કશો વાંધો નહીં, થાય એટલે ખાઈ લે.
એટલે આ તો કે ઘેર વહેલા ખાતા હોય ને તો ભૂખ લાગી હોય તો હું કઈ ઉતાર કરશો તો નકમ પડશે.
ના ના બાલે, અમારે એવું નહીં, અમારે રોટલા મોડા જ થાય છે.
હા તો બરોબર બરોબર. કેમ કે ડૂસીને હાથે દુખાય છે, તમે કીધું જ મેં.
તે કશો વાંધો નહીં, થાય એટલે ખાઈ લે.
હા, એટલે રાગે રાગે થાય.
અન બાલે, એટલે તમે ખેતરમાં ચેમ ગયા હતા?
હા. એટલે ખેતરમાં કોમ હતું એટલે જ જોતો.
એટલે પણ શું કોમ હતું?
એટલે ખેતરમાં અત્યારે ઘણું કોમ હોય.
એટલે કોમ પણ શું કોમ હતું એ તો કો.
અલ્યા માલય, હવે ખેતરમાં શેઠા ચેડા ચેડા છે કો, આટલા આટલા પડ્યા છે.
હા. એવું?
જોવા જોતી રહ્યા શેઠા.
તો એમાં શેઢમ શું જોવું હશે?
અને તમને ખબર ના પડે, વર રાખવી પડે. એ છે ને સારી આઈને વાટી ગયો શેઠા.
એવું છે એમ?
ઉવે.
અન બાલે, એક વાત ના સમજણી મને.
હા. શું વાત?
તમે પેલું ખેતર બળુભા ના લીધું બાબા, પેલું કાપલી?
હા.
તીર્યું તમે મન છે બાબા આલો.
અલ્યા માલય, તમને વાતની ખબર જ નહીં પૂરી.
હા.
બળુબાન તો હવે ખેતર બાબા ના આલું.
ચેમ બાબા ના આલો એટલે?
એને કેવું કર્યું ખબર હે?
હા.
એને કપાના, એને ખેતરમાં કપા રહ્યા ને, આખો દાડો પંપાળ પંપાળ કરી એના કપા.
હા. વાત તો સાચી, મેં જોયેલા તો સી.
હવે આવડા આવડા સીતોય.
ઓય.
અને મારા ખેતરમાં મેં ઢૂંઢે ફેદવાનું કીધું તું, પણ ઢૂંઢે ફેદા જ નહીં હજુ સુધી કોઈને ઢૂંઢે.
એવું છે?
તાણે ઈરે ખેતર વાવતા હતા.
તેમાં તાન તમે નહીં બાલતા.
ઓય, કીધું હું તો એને રાખવા નહીં. અને તમે જો ને આટલા આટલો ઉગારો પડે, આટલા આટલે.
તે કોને બાલે, હું હવે હમું થાય ને એટલે કદાળી લઈને જયો, આમ બધે બધા હે ને ઉગારો ગોદી નાખ્યું.
આ તો બરોબર. આપણે એમ કે બાબાનું નરું કરવાનું એટલે હું કઈ હું ખબર તૂટે એને ફેદ નાખ્યો તો તારે પલાવ મરે તો ને આપણે એરંડા વાવતા ફાવત.
હા. એ તો વાત સાચી.
હવે વરસાદ નો વચ્ચે તો પલાવ મારવાનું.
પણ બાલય, જેટલું ગળા મારા હાથનો હમું નહીં થાય ને એટલું ગળા હું નહીં જઉં.
હા. ના ના, વાંધો નહીં, તમે તો હમું થાય એટલે જ હજુ.
હા તો વાંધો નહીં.
હા, પણ બાબાનું તો તમારે તો હવે એને તો કદી યાદ રહે ને એટલી ગોળા બાબા નહીં આલું.
સારું.
ઓવે.
એટલે બાલય, શું મોસામ સાણી બેહી રહ્યા બુડું?
તો ભય બે હતા
એટલે ભય નહીં કહેતો.
તાણા.
બેહો તો મોસામ, પણ બધી વર રાખો.
હા. ફાની ઉવાર રાખવાની.
ગજબ થઈ ગયું મારા હંગાત તો.
એવો તો હું ગજબ થઈ ગયો તમારા અંગત લે.
અલ્યા પેલો ભોડાળિયો નહીં
ઉડાડ્યો?
ઓ પેલો મોટો માથાળો.
પછી મોટા માથાળો મને તો નહીં ખબર.
અલ્યા પેલો બળુભા.
હવે અહીંયાની વાત તમે વાયકા લઈને હું લેવા આયા?
કેમ?
અલ્યા તને મારે અહીંયાના અંગાત બોલવું નહીં ગમતું મને હવે.
સાચી વાત, તો આ દેખો છે.
સેજ કે તને વળી કાયમનો.
તાણી મારા અંગાત તો ગજબ કઈ નાખ્યું.
તમારા અંગાત હું ગજબ કઈ નાખ્યો?
અલ્યા બાલઈ, હું છે ને ઈથે નીકળ્યો.
હા, ઈથે નીકળ્યા.
ઉવે.
હા,
તે મું કીધું બળુબા કેમ છે? તે કી શાંતિ છે અમાર તો, હમણાં ઓમ છે તમારું.
હા
આયા મને તો ઈકન બેહાર્યો, આમ પછી ઓમ છાતી પકડ્યો, આમ પછી કી ખબર હે?
હા,
તારી ઠાઠડી બંધાય.
અલ્યા પણ મારી હું લે ખાટલી બંધાય?
ના ના, તમે નહીં કર્યું, બળુબા એવું કહેતા હતા.
હા, તમને એવું કહેતા હતા?
ઉવે. પછી તો કર્યું ખબર હે?
હા
મને છે ને ઓમ પકડે
હા,
આવી રીત મને તઈ ઢીબા દીધા, ના ચાર દીધા હતા.
અલ્યા ગટાઈ, ખાલી કીધું હોત કે ચાર ડીબા સોળા તો હું માની લોત લ્યા.
ના ના બાલઈ, મારે એક્ટિંગ કરી બતાવવું પડે.
અલ્યા તમારા એક્ટિંગ કરવામાં કરવામાં મારા ગભો ઉતરી જાય તો.
ઉતરી ગયો ઉતરી ગયો, પણ એ ભોડાળિયા નહીં મેલવો.
આ તું કોઈ હું લેવા આયા? જાવ તું ધોકો લઈ નીકળ.
તમે લેવા આવ્યો હેડ જો, ઉભા થો.
લે મારે ધોકો લઈ લ્યો, હેડજો મેલવા નહીં, અમે મારે રીહ ઉતારવાની છે થોડી.
સાચી વાત છે.
ઓવે
અલ્યા બાલય, ઇનામ ના જવાય.
તમે એમને ના જવાય, આપણે એમને નહીં જાવ, ધોકા લઈને જઈએ.
અલ્યા ગટે ગાળો બાળો બોલી હોય તો પછી માર્યો હોય.
હા, એ હોય ગટાઈ, તમે દારૂ પીને કદાચ ગાડો બોલ્યો તો?
ના. અલ્યા નહીં બોલી બાપા,
પણ એમને વગર વાગે તમે ચીતા માર્યા?
ખબર નહીં પડી શું કહેતા ખબર હે?
હા,
કોક ચોરીનું એવું કહેતા હતા.
ચોરીનું એટલે?
એ એમ કહેતા હતા કે મારા ઘરે ચોરી થઈ.
હા, એ ઘેર ચોરી થઈ?
ઉવે. ત્યાંનો એ મેલવા નહીં પણ મજીના દઈ જો લ્યા, આ દારૂડિયાને મારી ગયા એટલે કોઈ કમ છે કોઈ એમ એ.
લે આ ગટાઈ, એ ઘેર જ ચોરી થઈ, તમને ખબર પાકી?
હા, ઉવે ઉવે, કોઈ કહેતા કે તમે સોર્યું ને અમે સોર્યું એવું કોઈ કહેતા હતા.
એટલે કોનું મારું નામ લેતા હતા?
ના, બધાનું ફરતું નામ લેતા હતા.
એટલે મારું જો ગટાઈ,
હા,
તમે કીધું જ નહીં કે હું પૈસા લીધા તમારા જોડે ઉછીના?
એટલે બાલઈ બળુપાન છે ને હાથ પેઢીઓ જતી રહી, પણ ગટેનું મોઢું નહીં ખોલે કી.
હા, તો બરોબર.
તાણી તો કઈ કમ નહીં અમી, પણ હડો એમ બળુપાન મેલવા નહીં.
હા, અલ્યા ગટાઈ, એ તમારો પેલું કહેવાય, તમારો મામલો છે, તમે પેલું કરો, મારે નહીં આબુ.
તમે બાલઈ નહીં હારા,
ચાલ નહીં હારા લ્યા.
તારી ઘરે ઠેઠ બોલાવા આવ્યા તો તમે આવતા નહીં.
આજે પણ તમારે હાટું વળ્યું ને તમે જીબા મને ચોળ્યા શીખર.
પણ બળુપાન નહીં માર્યો.
હવે કોઈ બડુપાન મારવા નહીં, એ તો હું જોઈ લે, મારો અમે રીહ ઉતારવાની છે, બસ ઉતારી લે તો હું.
એવું છે?
ઉવે
સારું તાણી જો તાણે હું બળુપાન એ પોકો.
હા જો
એમ તો પાછું હું કમ નહીં કોઈ, એમ તો ઓમ પકડીને કઈ અમને નાલું પાછો.
તમે જાજો રસ્તે રસ્તે.
હા.
બળુબાના ઘેરે ચોરી થઈ.
માલય.
હા બોલ બાલે.
તમને કેવું લાગે હે કે ગટે હાથું બોલતા હતા?
એટલે આ ગટન જો ભણ હશે કેજો.
ના ના, મને તો એવું લાગે કે હાથું જ બોલતા હતા.
એટલે એ દારૂ ભણમાં ગમે તે બોલી, આપણે એ ના માનવાનું હોય.
ના ના,
તમે બેહો.
મને તો લાગે નક્કી ચોરી જ થયેલી હે બળુપાન ક્યાં.
એટલે એવું નહીં હોય. અરે ગટાઈ પેલા બળુબાન ઘેરથી નીકળ્યા હશે, આમ પાછા ઈરે પીવીસી ખબર હે ને, એટલે ગમે તે ગાળ બાળા બોલી હશે. આમ પાછું બળુબાન તમને ખબર છે ને ગાળ બાળો નહીં ગમતી.
ના ના,
પછી બે ત્રણ વેટાડી હશે.
ગટે કદી ખોટું ના બોલે.
અલ્યા એટલે અહીંયા ચો દારૂ ભનો ભોન હોય છે, ગમે તે બોલ્યા હશે, બળુભાઈ વેટાડી છે, લાઈન હલાળા કરે તમને.
પણ એમના વગન કોમ ના ગટે છે તે માર માર ખોય બળુપાની.
એટલે કીધું તો ખરા ગાળો બોલી છે.
પણ વગન વાકે ગટે હુલ્યા બળુપાન ગાડે બોલી.
એટલે એને દારૂ ભણમાં ચો ખબર હોય છે, અટકમર જે જોઈને તેને બોલ બોલ જ કરતા હોય છે ઈ રે. એ તો સારું કરી તમે ના જ્યાં, નકર બળુભાઈ દીધું હોત ને તો પોલીસ ઘેર આવીને પકડી જોત.
ના ના, ચોરી થયેલી છે.
એટલે આ તો માનતા નહીં પાછા. એ બધું જવા દેજો ને, રોટલા થયા કે ના થાય જોતા આવજો.
રોટલા ખાવાનો હવે જીવ થાય એમ નહીં. બે હમું લેતા હું
એટલે હું હારો.
પટી ગયું.